વિસનગર શહેરના માયા બજારમાં આવેલી ઊંચા ઓટલાવાળી ઘંટી તરીકે જાણીતા વિસનગર મસાલા વર્કસમાં ચોરી થતાં વેપારીઓમાં ભારે ફફડાટ ફેલાયો હતો. શહેરના હારસામાં અને ભરચક વિસ્તારમાં ચોરી થતાં માયા બજારના વેપારીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. પહેલા શિયાળામાં જ ચોરીઓ થતી હતી, હવે વરસતા વરસાદમાં પણ ચોરીઓ થવા લાગી છે. વિસનગર મસાલા વર્ક્સનું તાળું તોડીને ગઈકાલે રાત્રે અજાણ્યા શખ્સોએ ચોરી કરી હતી, જેમાં માલિકના જણાવ્યા પ્રમાણે આશરે પંદરથી વીસ હજાર રૂપિયાની રોકડ લઈ ગયા છે અને આ બાબતે પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ ઉપર આવીને તપાસ હાથ ધરી હતી, જેમાં વિસનગર મસાલા વર્ક્સના માલિક દ્વારા સીસીટીવી કેમેરાનું નિરીક્ષણ કર્યું હતું અને આ બાબતે વધુ તપાસ કરવામાં આવશે. માયા બજાર એટલે વિસનગર શહેરનો ભરચક વિસ્તાર કે જ્યાં લોકોની અવરજવર રહેતી હોય છે અને આ વિસ્તાર રહેણાંક વિસ્તાર પણ છે, જેથી સ્થાનિક રહીશોમાં પણ ગભરાટ ફેલાયો છે. જો કે વિસનગર શહેરની બાહોશ પોલીસ આ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી રહી છે. જાવીદ મંસૂરી, વિસનગર.
શું થયું હતું આપણે ત્યાં?
અ, મારે દુકાન છે વિસનગર મસાલા વર્કર્સ, ઊંચા ઓટલાની ઘંટી છે. હવે અ, લગભગ આજે સવારે સાડા આઠની આજુબાજુ મારા કારીગરનો ફોન આવ્યો કે શટર સહેજ ઊંચું છે અને તાળું તૂટેલું છે. અમે આવીને જોયું અને પોલીસ પહેલાં તો પોલીસ ફરિયાદ કરી. એ પોલીસવાળા આવી આવ્યા અને પછી શટર ખોલીને જોયું, પછી સીસીટીવી ચેક કર્યા. સીસીટીવીમાં આવ્યું કે ચાર જણ હતા જે તાળું પહેલાં તોડે છે, પછી શટર સહેજ ઊંચું કરીને એક જણ અંદર આવીને ગલ્લામાં જે કેશ હતી, લગભગ પંદરથી વીસ હજારની કેશ હતી, સોની બસોની નોટો અને દસની વીસની હતી, એ બધી લઈ ગયા. બીજું સ- માલ સામાન કશો લીધો નથી, પણ કેશ બધી લઈ ગયા છે. હવે અ, બીજું તો ફરિયાદ તો કરી દીધી પોલીસની, હવે જોઈએ આગળ શું થાય છે.